મારા અયોધ્યાના રોમ હોંભળો ન, મારી તુલસીભાઈ ન લાડવાઈ ચામુંડ હડકવાઈ ગોગા હોભળજે વા. કે તુલસીભાઈ એ શિલ્પી કારીગર બનવું જેવી તેવી વાત નહીં લ્યા. એ તો જેને આવડતું હોય ન જ આવડે. એ મંદિરનું કોમ કરતા હશો, શિલ્પી કોમ કરતા હશો, એમાંય મારો રોમ કોઈ દાડો મંદી નહીં આવા દ. કે ઘણો મંદિર બનાયો હશે. એ દેવીઓના આશીન, એ ભુવાઓના આશી મળ્યા હોય ને, મારી સાગર પુરોણાની એટલી અરજી છે. મારા તુલસીભાઈ ને એ ધંધામાં કોઈ દાડો મંદી ના આવે, રાજા કરીને ફેરવશે ને. મારા તુલસીભાઈ ને રાજા કરીને ફેરવજે. મારા અયોધ્યાના રોમ હોભળ ને, તારા દર્શન કરેલા છે ને, મોગેલું હોય ઘેર પહોંચતો પેલા પૂરું કરજે. મારી હડકવાઈ ચામુંડ ગોગા ખમા તને. બોલો ચામુંડ
માત કી જય.